જય માતાજી, જય. તમે આ સાઈડ જોવો ને તો મસ્ત કંઈક નજારો દેખાય છે. તો સાત હનુમાન મંદિર તમને દેખાતું હશે. મા શક્તિનો દસમો અવતાર એટલે દસ. જય માતાજી, જય દશામાં. સ્વાગત કરું છું મારી YouTube channel The Best Gujarati વ્લોગમાં. તો આજે આજે મિત્રો દિવાસાનો દિવસ એટલે કે દશામાનો વ્રતની શરૂઆત થાય છે. તો સૌપ્રથમ મારી માતાઓ અને બહેનોને મારા જય દશામાં અને અને હાર્દિક શુભકામનાઓ. તો ચાલો આજે હું તમને લઈને આવ્યો છું કુંડળ ગામે, જ્યાં દશામાનું એક મંદિર આવેલું છે. તો આ વિડીયોમાં હું તમને દશામાના દર્શન કરાવવાનો છું. તો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને તમારા અન્ય મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. આમ તો દુનિયાભરમાં દશામાના ઘણા બધા મંદિર આવેલા છે. મુખ્ય મંદિર મીનાવાડા છે, મોરાગઢ છે, એવા દશામાના ઘણા બધા મંદિર આવ્યા છે. પણ એક નાનકડા એવા ગામમાં એટલે કે કુંડળમાં, જે બાબરા તાલુકાનું ગામ છે અને બોટાદ જિલ્લાનું ગામ છે, એવા નાનકડા ગામમાં એક નાનકડું એવું દશામાનું મંદિર છે. તો હું તમને આ વિડીયોમાં સરસ મજાના દશામાના દર્શન કરાવવાનો છું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો પસંદ આવે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં લખજો જય દશામાં. તો મારી સાથે વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો હવે વધુ નથી વાતો કરીએ અને દશામાના તમને દર્શન એન્ટર કરીએ એટલે આ બાજુ તમે જોઈ શકો કે ગેટ છે, તમે જોઈ શકો છો આ બાજુ ગેટ છે અને અહીંયા પ્રવેશ કરીએ એટલે સુંદર મજાનો બગીચો છે, મસ્ત એક વાતાવરણ છે, તમે જોઈ શકો છો. આમ તો દશામાં એટલે મા શક્તિનો દસમો અવતાર એટલે દસમું રૂપ એટલે દશામાં, અને તેમને મોમાઈમાં પણ કહી શકીએ. તો તમે જોઈ શકો છો મંદિરમાં એન્ટર થતા બે સાઈડ મસ્ત મજાના વૃક્ષો આવે છે, તમે જોઈ શકો છો મસ્ત વાતાવરણ છે અને અહીંયા શાંતિનો અનુભવ થાય એવું આ વાતાવરણ છે. તો ચાલો સામેની સાઈડ મંદિર છે, તો ચાલો આપણે દર્શન કરીએ. તમે જોઈ શકો છો કે અહીંયા બાપુ જે અહીંયા સેવા પૂજા કરે છે તેમનું અહીંયા રહેવા બેસવાની વ્યવસ્થા કરવામાં આવી છે અને બહારથી જે લોકો અહીંયા આવતા હોય એની માટે બેસવાની સુવાની સગવડ અહીંયા કરવામાં આવી છે. અને આ સાઈડ મંદિર છે, તમે જોઈ શકો છો. તો ચાલો ઝડપથી આપણે માતાજીના દર્શન કરીએ. જે લોકો ભાવિકો જે આવે છે તેમની માટે અહીંયા બેસવા માટે બાકડાની એમ અન્ય ઘણી બધી સુવિધાઓ છે અહીંયા મંદિરમાં. તો ચાલો હવે વાતો નથી કરવી અને આપણે દશામાના દર્શન કરવા છે. અને સાથે સાથે કાળકામાં અને ખોડિયારમાં પણ આ મંદિરમાં બિરાજમાન છે, એમના પણ હું દર્શન કરાવું. એ પેલા કોમેન્ટમાં જય દશામાં લખવાનું ભૂલતા નહીં. તો અત્યારે આપણે દશામાના દર્શન કરી રહ્યા છીએ, સાથે સાથે કાળકામાના આપણને દર્શન થાય છે. અને અહીંયા આ બાજુ તમે જોશો તો ખોડિયારમાં બિરાજમાન છે. જય માં ખોડિયાર. તો અત્યારે તમે પાવનકારી માં દશામાં તેમજ કાળકામાં અને ખોડિયારમાંના દર્શન કરી રહ્યા છો. તો કોમેન્ટમાં જય ખોડિયારમાં, જય કાળકામાં અને જય દશામાં લખવાનું ભૂલતા નહીં. મસ્ત મજાનું નાનું એવું મંદિર છે. મંદિર ખૂબ નાનું છે પણ માતાજીનો ઇતિહાસ બહુ મોટો છે. પણ આપણે દશામાના તો દર્શન કરી લીધા, તો ચાલો બહાર સાઈડ કાળ ભૈરવ દાદા પણ બિરાજમાન છે, તો ચાલો એમના હું તમને દર્શન કરાવું. અને મંદિરની બહાર સાઈડ એક સાઈડ આપણને હનુમાન દાદા બિરાજમાન છે, તો તેમના પણ આપણે દર્શન કરશું. અને આ સાઈડ ગણપતિ દાદા બિરાજમાન છે, તો ચાલો એમના પણ આપણે દર્શન કરી અને પાવન થઈએ. અને સામેની સાઈડ આ બાજુ કાળ ભૈરવ દાદા બિરાજમાન છે, તમે જોઈ શકો છો અહીંયા કાળ ભૈરવ દાદા બિરાજમાન છે. અને તમે વ્યૂની વાત કરો ને તો અહીંથી તમને અહીંયા તો અત્યારે ઝાડવા આડા છે, બાકી તમે જોવો ને આમ શાંતિનો અનુભવ થાય ને એવું મસ્ત પ્રાકૃતિના ખોળે વસ્તુ એક નાનું એવું દશામાનું મંદિર છે. તો તમને અહીંયા આવીને ખૂબ મજા આવશે. એકવાર આ મંદિરની અવશ્ય મુલાકાત લેજો. અને આ સાઈડ કાળ ભૈરવ દાદાનું એક મંદિર છે, તો ચાલો આપણે નજીક જઈને દર્શન કરીએ. જય કાળ ભૈરવ દાદા. કાળ ભૈરવ દાદાના આપણે અત્યારે વિડીયોમાં દર્શન કરી રહ્યા છીએ. જય કાળ ભૈરવ દાદા. કોમેન્ટમાં જય કાળ ભૈરવ દાદા લખવાનું ભૂલતા નહીં. વિડીયોને એક લાઈક કરી દેજો અને તમારા મિત્ર સાથે શેર કરી દેજો.
તો મેં તમને કીધું એમ કે બહારનો તમને નજારો મસ્ત બતાવીશ, તો તમે જોઈ શકો છો. આ બાજુ તમે જોવો ને તો નાની કુંડલ ગામ દેખાય છે. બાબરા તાલુકાનું મસ્ત નાનું એવું ગામ છે અને એ ગામમાં જ આ દશામાનું મંદિર આવેલું છે. અને બાબરાથી વીસ કિલોમીટર અને ગઢડાથી પચીસ કિલો વીસથી પચીસ કિલોમીટર અને બોટાદથી ત્રીસથી પાંત્રીસ કિલોમીટરના અંતરે નાની કુંડલ ગામ છે અને આ નાની કુંડલમાં જ માતાજી દશામાનું મંદિર આવેલું છે. તો એકવાર આ મંદિરની અવશ્ય મુલાકાત લેજો. અને તમે આ સાઈડ જોવો ને તો મસ્ત કંઈક નજારો દેખાય છે. તમે જો પાંચાળનો દેશ, પાંચાળનો પ્રદેશ એટલે કે પાંચાલીનો પ્રદેશ, તો એમાં કાંઈ ઘટતું જ ન હોય, કારણ કે તમે જોઈ શકો છો ચારો તરફ પ્રાકૃતિક સૌંદર્યથી ખીલી ઉઠેલું આ ગામ છે. અને તમે જોવો પહાડી ઇલાકો છે, મસ્ત નાના નાના તમને ડુંગરા દેખાતા જ હશે અને કંઈક અલગ જ વ્યૂ આવે. અને સામેની સાઈડ તમે જોશો ને તો સાત હનુમાન મંદિર તમને દેખાતું હોય છે. કદાચ કેમેરામાં આવતું હોય કે ના આવતું હોય, પણ સામેની સાઈડ સાત હનુમાન મંદિર છે. અને સાત હનુમાનથી તમે અહીંયા પૂછશો કે દશામાના મંદિરે જવું છે, સાત હનુમાનથી બે જ કિલોમીટર થાય છે. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું આવા જ એક વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય દશામાં, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. ફરી મળશું એક નવા વિડીયો સાથે.